નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ halvad માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસનો ભાવ રૂપિયા અગિયારસો પચીસથી લઈને સોળસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ એક હજારને પાંચ મણ. જીરુનો ભાવ રૂપિયા એકતાલીસો પચાસથી લઈને સુડતાલીસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રણ હજારને ચાલીસ મણ. વરિયાળીનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો ત્રણ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ અઢારસો ને પિસ્તાલીસ મણ. એરંડાનો ભાવ રૂપિયા અગિયારસો ચાલીસથી લઈને અગિયારસો અઠ્ઠાણું સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પાંચસો ને સાત મણ. ઘઉંનો ભાવ રૂપિયા પાંચસોથી લઈને પાંચસો અઠ્યાસી સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બસો ને બાર મણ. તલનો ભાવ રૂપિયા બે હજાર પચાસથી લઈને છવ્વીસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચાર હજાર ને પચાસ મણ. રાયડાનો ભાવ રૂપિયા એક હજાર છોતેરથી લઈને એક હજાર છોતેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પચાસ મણ. રાઈનો ભાવ રૂપિયા બારસો ચારથી લઈને બારસો ચાર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ત્રીસ મણ. ધાણાનો ભાવ રૂપિયા એક હજારથી લઈને તેરસો પચીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ ચારસો ને પંચ્યાસી મણ. મગફળીનો ભાવ રૂપિયા આઠસો ત્રીસથી લઈને તેરસો બાવીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ આઠ હજાર એકસો ને પાંત્રીસ મણ. સિંગદાણાનો ભાવ રૂપિયા એક હજાર સિત્તેરથી લઈને એક હજાર સિત્તેર સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. મગનો ભાવ રૂપિયા તેરસો પચાસથી લઈને તેરસો પચાસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ચણાનો ભાવ રૂપિયા બારસોથી લઈને તેરસો પાંત્રીસ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ પંદર મણ. અજમાનો ભાવ રૂપિયા એકવીસોથી લઈને એકવીસો સુધીનો બોલાયો અને આવક નોંધાઈ દસ મણ. ગવારનો ભાવ રૂપિયા નવસોથી લઈને નવસો ચોસઠ સુધીનો બોલાયો અને આવક નોંધાઈ બાસઠ મણ.